રાંઢવું તો જુઓ કેવું એટલું મોટું છે, કેવું મોટું જોરદાર. અહીંયા કાંઈક નાખીને બંધવી દીધી છે અમે બોટને. આવી આવી આખા ભાઈ અહીંયા આવી દો આ બધું. ગાડીમાં છે એટલે થોડોક વીડિયો ઉતારવામાં થોડોક તકલીફ પડે છે. હાલો મિત્રો, તો જો આપણે અત્યારે તો કારખાને છે બપોરે અને બપોર થઈ ગયા છે અને જવું છે bot જોવા માટે, નિકોલ બંધારે જવું છે. તો વિડીયોની સાથે ખાસ બન્યા રહેજો એટલે તમને bot છે તે બતાવી મેં વિડીયોમાં. અને આજે ઇન્ડિયન આર્મીમાંથી આવેલા હતા એમ સમય છે તો એ વીડિયો આખો જોઈ લેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે bot જોવા માટે જઈએ છીએ નિકોલ બંધારે. અને જો આ નિકોલ બંધારાનો આ રસ્તો છે, તો દરિયો, આ દરિયો છે બધો. કાકાભાઈ વાહે બેઠા છે. જો.
જો તમે જોઈ શકો છો આ નિકોલ છે. જો કેવડું એવું ગામ છે, નાનું એવું ગામ છે, પણ આમ તો મોટું લાગે છે. પાણી બધું ભરાણું છે આમાં બધે. જો બંધારો છે આખો જોરદાર મોટો જબરો. જો શું કહેવાય, ગાડીમાં છે એટલે થોડોક વિડીયો ઉતારવામાં થોડોક તકલીફ પડે છે. બાકી તમને આખી બોટ દેખાડવાની છે મસ્ત મજાની. આનું કાંઈક વાતાવરણ કાંઈક ખાવ દરિયા કિનારાનું ખાવ અલગ જ છે. જોરદાર લોકેશન છે જો આ. અને આ ફોટા બોટા પાડવા આવે ને તો જોરદાર પડે એવા છે. અગર ચોમાસામાં આ બધું પાણી આમાં પૂરો ફૂલે ફૂલ ભરાઈ જાય હોય આ બધું. હમ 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 એમ અહીંથી અહીંથી આમ ઓલા કાંઠે જવાનું ને તો આ મેઘેલા તો હે હો. તો અત્યારે તો આપણે ઢાળમાં પૂકી જાય છે દરિયામાં, પણ અત્યારે તો દરિયો ભરેલો છે એટલે કદાચ બોટ કેમ હા હા કોને ખબર હવે જાય છે ધીમે ધીમે આવી ગાડી. આમાં બધો રફો બહુ છે, ગાડી હાલતી નથી અને પવન બહુ છે. ઓ હે, આમાં ગાડી ક્યાં મૂકશું આપણે? અહીંયા જ મૂકી દઈએ ને ગાડી. આપણે ગાડી અહીંયા પાર્ક કરી નાખી છે અને જવું હે ગાડી અહીં તો પડી.
ગાડી તો દેખાય ને ના જવાના.
તો જો આ દરિયા કિનારો છે મસ્ત, અને અમે તો અહીંયા આવી ગયા છીએ અને અત્યારે રફીમાં થોડુંક હાલીને જવાનું છે. બોટ તો છે પણ હવે એમ એમ છે પાણી ભરાઈ ગયેલું છે ઝાઝું, એટલે નક્કી ન કહેવાય કદાચ ના પૂગી શકીએ. બોટ તો હાલવા મળી શું યાર, ધીમે ધીમે હલ્લે છે, આખી બોટ હલ્લે છે. અને આખા ભાઈ હાલ્યા છે ધીમે ધીમે, બે જણા સામે છે હેઠે. જો હમ જવાય એવું તો નથી. તો આપણે નજીક આવી ગયા છીએ ને બે મિત્ર હાલ્યા છે. પવન તો જો જોરદાર એ.
ઓ ઓ આપણે સામેથી ઉતર્યા છીએ નીચે. ખા બાયલા જાય ધીમે ધીમે. તો નજીક પૂકી ગયા છીએ આપણે. તમે જોઈ શકો bot અને જો આ નાડું છે, તો બાંધી દીધેલી. આ શું નાખ્યું બધું અહીંયા? નાડું જોવો તમે, આમ લાગે ને જબરજસ્ત. હવે ઘોડીને બોડીને બધું છે જો આવેલું. અહીંયા કાંઈક નાખીને બંધવી દીધી છે અમે બોટને. bot તો કાંઈ ના અંદર જવાય એવું તો નહીં માથે. કોશિશ કરીએ કે જો જવાનું થાય તો. ગાડી મેં કીધી આવી આવી આખા ભાઈ અહીંયા આવી દો આ બધું. રાંડવું તો જુઓ કેવું એટલું મોટું છે, કેવું મોટું જોરદાર છે. જો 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 આ ઢબ છે, અમે બધા નાય છે. ઓહો હે, બધી બાજુ દરિયો. તો આપણે અંદર આવી ગયા છે ધીમે ધીમે મજાની લહેર માંડવા માંડે. તો અહીંયા તો ઊભું ન રહે, નકર તો ફુગાવી જાય.
ઓય, પાછા ભાગ્યા છીએ આપણે. ભાગો ભાગો, પાણી આવ્યું, પાણી આવ્યું, એ મરાઈ ગયા. મિત્રો, અમે આ ભેખાડાની અંદર માથે ચડીને આવ્યા છીએ. બે દરિયા ભેગા થઈ ગયા. એ આ હા હા, જો ભવાની પણ અમે દેખાય, ભવાની છે. આ રસ્તો બીજો છે, બે બાજુથી પાણી આવશે. એ પેલા નીકળી જાય જલ્દી, ફટાફટ હાલો ફટાફટ. ઓહો, પેલા છે આપણે હેડવાનો છે દરિયાનો. વાહ, પીવાને ભાઈ હવે આ જેવું કઈ કઈ નહીં બનાવે, મજા આવશે. લ્યો ને મસાલા વગર તો અમારા અખાભાઈને મસાલા વાળું ફાવે છે, મસાલા વગરનું ફાવે છે. આપણે એમને ફાવે તો હાલે.